નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો મોરબી માર્કેટ યાર્ડમાં સોથી ચારસો વીસ, રાજકોટ માર્કેટ યાર્ડમાં નેવુંથી ચારસો પંદર, અમરેલી માર્કેટ યાર્ડમાં એકસો વીસથી ચારસો ચાલીસ, મહેસાણા માર્કેટ યાર્ડમાં એકસો ચાલીસથી પાંચસો વીસ, વિસાવદર માર્કેટ યાર્ડમાં એકસો પાંત્રીસથી ચારસો અગિયાર, જેતપુર માર્કેટ યાર્ડમાં એકસો એકથી ત્રણસો એંસી, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં ત્રણસોથી ચારસો એંસી, ડીસા માર્કેટ યાર્ડમાં ચારસોથી પાંચસો ત્રીસ, સુરત માર્કેટ યાર્ડમાં બસોથી છસો, વાસણા માર્કેટ યાર્ડમાં બસો સાઠથી પાંચસો સાઠ, ગોંડલ માર્કેટ યાર્ડમાં એકસો એકથી ચારસો એકોતેર, મહુવા માર્કેટ યાર્ડમાં બસો સત્તરથી ચારસો ચુમ્મોતેર, જામનગર માર્કેટ યાર્ડમાં એકસો વીસથી ચારસો પચાસ, ભાવનગર માર્કેટ યાર્ડમાં એકસો પિસ્તાલીસથી પાંચસો સત્યાવીસ.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.